નમસ્કાર, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. ડભોઇ ચાંદોદ કરનાળી આઉટ પોલીસ સ્ટેશન ખાતે નવા ત્રણ કાયદાના સંદર્ભમાં માર્ગદર્શન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ નવા ફોજદારી કાયદાઓ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસ તારીખ એક જુલાઈ બે હજાર ચોવીસથી અમલીકરણ થઈ ગયા છે. જે નવા કાયદા વિશે નાગરિકોને જાણકારી મળી રહે તથા નવા કાયદામાં કરવામાં આવેલ જોગવાઈઓ વિશે નાગરિકોને, ખાસ કરીને મહિલાઓ, બાળકો, વરિષ્ઠ નાગરિકો જાગૃત થાય તે હેતુસર ચાણોદ પોલીસ સ્ટેશનના કરનાળી આઉટપોસ્ટ ખાતે નવા ફોજદારી કાયદાઓ અન્વયે જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં ચાણોદ પોલીસ સ્ટેશનના police sub inspector D R Bhadarka, Chanod police સ્ટેશનના she team તથા સુરક્ષા સેતુ ટીમના કર્મચારીઓ તથા કરનાળીના સ્થાનીય સ્ટાફ, કાયદાની કોલેજના વિદ્યાર્થીઓની ટીમ, કાયદાના જાણકાર વકીલો, આશા વર્કરો તેમજ કરનાળી ગામના સરપંચ તથા કરનાળી અને આજુબાજુના ગામના આગેવાનો, યુવાનો, મહિલાઓ એમ મળી કુલ સિત્તેરથી એંસી લોકો આ જાગૃતિ કાર્યક્રમમાં ભાગ લેવા પહોંચ્યા હતા.
આજરોજ કરનાળી આઉટપોસ્ટ ખાતે ચાણોદ પોલીસ સ્ટેશનના અનુસંધાનમાં સુરક્ષા સેતુ અંતર્ગત નવા જે ફોજદારી ચાર કાયદા બદલાયા એના અનુસંધાનમાં અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ચાણોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ ભાદરકા સાહેબ તેમજ એલએલબી સ્ટડી કરતા સ્ટુડન્ટો અને વકીલોની સાથે અને ગ્રામજનો, ચાણોદ, કરનાળી, આજુબાજુના ગામડાઓમાં તમામ સરપંચ તેમજ સભ્યો અને ગ્રામજનોનો અવેરનેસ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ત્રણ નવા કાયદા વિશે માહિતી અને નવા કાયદામાં શું શું જોગવાઈઓ છે તેના વિશે અવેરનેસ કરવામાં આવ્યા.